બરાબર ચાર વર્ષે કોરોના રિટર્ન્સ, એટલે આમ તો કોરોનાની વેક્સિનની ચર્ચા ફરીથી ચાલુ થઈ છે. એસ્ટ્રાઝેનેકા નામની જે વેક્સિન આપવામાં આવી છે, એટલે કે ભારતમાં કોવિશિલ્ડ, એ અને એનાથી જે સાઈડ ઇફેક્ટ થઈ એનું એની એક કાનૂની લડાઈ બ્રિટનમાં શરૂ થઈ છે. આજે આપણે વાત કરીએ કોરોના વેક્સિનની આ કાનૂની લડાઈ, એના વિજ્ઞાન, એના તબીબી પાસા અને એના રાજકારણ વિશે. નમસ્કાર. ભારતમાં કુલ એકસો પંચોતેર કરોડ ડોઝ કોવિશિલ્ડના અપાયા છે. આ એકસો પંચોતેર કરોડ એટલા માટે થાય છે કે એક એક વ્યક્તિએ બબે ડોઝ અને બુસ્ટર ડોઝ પણ લીધા છે. પણ સૌથી વધારે આપણને, એટલે કે ભારતીયોને જે વેક્સિન આપવામાં આવી છે એનું નામ છે કોવિશિલ્ડ. એ એની ઓરિજિનલ કંપનીનું નામ છે એસ્ટ્રાઝેનેકા. આ કંપની સામે બ્રિટનમાં એક કેસ થયો છે અને એ કેસ હાઈકોર્ટમાં આવ્યો છે અને એ એના હિયરિંગમાં આ કંપનીએ એવું સ્વીકાર્યું છે કે આ રસીથી અમુક રેર કેસમાં સાઈડ ઇફેક્ટ થઈ શકે એમ છે. આ કાનૂની લડાઈ એવી છે કે એક પેશન્ટને આ રસી આપવામાં આવી હતી અને એને બ્રેન સ્ટ્રોક આવ્યો અને બચે એમ નહોતો, પણ એ માણસે પછી પાછળથી કાનૂની લડાઈ શરૂ કરી અને એ કેસ અત્યારે બ્રિટનની કોર્ટમાં ચાલે છે. કોર્ટમાં કંપનીએ એવું સ્વીકાર્યું છે કે થ્રોમ્બોસિસ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ એટલે ટીટીએસ, એના કારણે આવું થયું હોઈ શકે. અને એમાં શું થાય, આપણે સાદી ભાષામાં સમજીએ કે લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયા થાય અને પ્લેટલેટ્સ ઘટી જાય. ડૉક્ટરો, ખાસ કરીને ભારતના ડૉક્ટરો હજુ પણ એવું જ કહે છે કે કોઈ પણ વેક્સિનની સાઈડ અસર હોય જ છે. એમ કોવિશિલ્ડ કે કોરોનાની તમે કોઈ પણ રસી લીધી હોય એની સાઈડ અસર રહેવાની જ છે અને એ બહુ જ વેરી વેરી રેર હોય છે. અમુક કિસ્સામાં આવું શક્ય છે, પણ એની સામે વેક્સિનના ફાયદા ઘણા છે, એટલે આપણે એને જોવા જોઈએ એવું ડૉક્ટરોનું કહેવું છે. હવે આપણને આ મુદ્દો કેવી રીતે સ્પર્શે છે એનું કારણ એ છે કે છેલ્લા એક બે વર્ષમાં આપણે ત્યાં એવા ઘણા બધા કિસ્સા, ખાસ કરીને યુવાનોમાં અચાનક મૃત્યુના કિસ્સા આપણે જોયા. હાર્ટ એટેક આવ્યો, ગરબા રમતા હોય અને પડી જાય, બ્રેન સ્ટ્રોક આવી જાય, આવા ઘણા બધા કિસ્સા આપણે ત્યાં આપણી નજર સામે જ બન્યા છે. એટલે તરત જ આપણને એના માટે રસી જવાબદાર લાગે છે. ખરેખર ટીટીએસ જે છે એનાથી શું થાય એ પહેલાં સમજી લઈએ. એક, મગજ, આંતરડા, પગ, હૃદયમાં લોહી ગંઠાઈ જાય, લોહીમાંથી પ્લેટલેટ ઘટી જાય, માથામાં દુખાવો રહ્યા કરે, પગમાં સોજા ચડી જાય, પેટમાં દુખાવો રહ્યા કરે અને ભૂલી જવાય અથવા વિચારોમાં તકલીફ પડે. શક્ય છે કે કોરોનાની વેક્સિન લેનારી ઘણી બધી વ્યક્તિઓને આમાંનું કંઈક અનુભવાયું હોઈ શકે. થોડા સમય પહેલા બ્રિટને એસ્ટ્રાઝેનેકા વેક્સિન આપવાની બંધ કરી દીધી હતી અને નવાઈની વાત એ છે કે જ્યારે એસ્ટ્રાઝેનેકા રસી બનાવી ત્યારે બ્રિટનના પ્રાઇમ મિનિસ્ટરે આને વિજ્ઞાન જગતની બ્રિટનની સૌથી મોટી શોધ પણ ગણાવી હતી. અને છેલ્લે રસીના રાજકારણની વાત. કોંગ્રેસે હવે એવો સવાલ પૂછ્યો છે કે આ એ જ કંપની છે જેણે ભાજપને ત્રેપન કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું અને આ રસીની જ્યારે લોકોને રસી આપવામાં આવતી હતી ત્યારે ભાજપે વડાપ્રધાનનો ફોટો છાપીને સર્ટિફિકેટ આપીને જસ લીધો હતો, તો જે લોકોના મૃત્યુ થયા છે શું એના વિશે ભાજપ જવાબ આપશે? આવો કોંગ્રેસે પ્રશ્ન પૂછ્યો છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો Editor's View. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.